જય સ્વામિનારાયણ. આજે આપણે વિશ્વનું સૌપ્રથમ સ્વામિનારાયણ મંદિરના દર્શન કરીશું. આજે ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ છે. ભગવાન રામનો જન્મદિવસ સવારે 12 વાગે અને ભગવાન ઘનશ્યામનો જન્મદિવસ રાતે 10 વાગે. આ આખું મંદિર લાકડાની કોતરણીમાં બનાવવામાં આવેલું છે. આ ટોટલી કોતરણીમાં 1857માં દેશની આઝાદી વખતે જે વિપ્લવ થયો, એ વિપ્લવની ટોટલી ઝાંખી આ મંદિરમાં કોતરણી રૂપે કરવામાં આવેલી છે. જૂની શૈલીનું લાકડામાં બનાવેલું આ કેટલું સુંદર મંદિર. અખંડ ભગવાનની ધૂન થતી હોય છે. સરસ દર્શન આજે થયા ભગવાનના, આનંદ આનંદ થયો. ધૂનના દર્શન કરીએ આપણે. જો સંતો ધૂન બોલાવે.